રાધનપુર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાના વિજયને લઈને ઉજવણી કરવામાં આવી. રાધનપુર ખાતે આવેલ હાઈવે ચાર રસ્તા ઉપર રામલલા ચોક ખાતે રાધનપુર શહેર અને તાલુકાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ઉજવણી કરવામાં આવી. વિસાવદર વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત બદલ ઉજવણી કરવામાં આવી. રાધનપુર હાઈવે ઉપર આમ આદમી પાર્ટીના કાર્યકર્તા દ્વારા મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, રાધનપુર તાલુકામાં આમ આદમી પાર્ટીના પ્રમુખ, શહેરમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ અને અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહી આમ આદમી પાર્ટીના વિજયને વધાવી લીધો હતો અને ઉજવણી કરી હતી.
માતા કી જય! જવાન જય જવાન. આજે અમારે આમ આદમી પાર્ટી માટે બહુ ખુશીનો દિવસ છે, કેમ કે જે કડી અને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી હતી, એમાં ખાસ કરીને તો જેના માટે આખી સરકાર હરાવવા માટે તૈયાર હતી અને ભાજપની આખી સરકાર જ્યાં એક મહિનાથી સતત એક ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે ખૂબ સામ દામ દંડ ભેદ ખૂબ કોશિશ કરી, છતાં ખેડૂતો અને વંચિતોના મસીહા એવા ત્યાંની પબ્લિકે, ખેડૂતોએ, મજૂર વર્ગોએ ગોપાલભાઈને ખાસ આપ્યો અને ગોપાલભાઈને આજ જંગી બહુમતી જીતાડી અને વિધાનસભામાં મોકલ્યા છે. એ માટે બહુ ખુશીનો દિવસ છે અને આવનારો સમય પરિવર્તનનો છે અને ગુજરાતની પ્રજા હવે જાણી ચૂકી છે કે હવે પછી કોંગ્રેસ કે ભાજપ એક જ ચાલે એમ નથી. હવે આમ આદમી પાર્ટી છે કે જે ગરીબ લોકોનો અવાજ બની શકે તેમ છે. ખૂબ ખૂબ આભાર વિસાવદર પબ્લિકનો. જય જવાન, જય કિસાન.
માતા કી જય! જવાન.